નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. નક્સલી હુમલામાં શહીદ સીઆરપીએફ જવાનને ગાર્ડ ઓફ ઓનર અપાયું. સિહોરનું દેવગાણા ગામ સીઆરપીએફ બ્લેક કોબ્રા કમાન્ડો મેહુલ સોલંકીની અંતિમ યાત્રામાં હિબકે ચડ્યું, હજારો લોકો જોડાયા. ભાવનગરના સિહોર તાલુકાના સીઆરપીએફ બ્લેક કોબ્રા કમાન્ડોના જવાનને મેહુલકુમાર સોલંકી છત્તીસગઢમાં નક્સલવાદી હુમલામાં શહીદ થયા હતા, ત્યારે તેમના પાર્થિવ દેહને અમદાવાદથી ભાવનગર સરટી હોસ્પિટલ લઈ જવાયો હતો. દરમિયાન અમદાવાદથી વતની જતા ઠેર ઠેર તેમના પાર્થિવ દેહને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. વાનની સાથે બાઇક રેલી નીકળી હતી. ત્યારબાદ આજે તેમના વતન એવા દેવગાણા ગામમાં અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. દરમિયાન ગાર્ડ ઓફ ઓનર આપીને અંતિમ વિદાય અપાઈ હતી. નક્સલવાદી હુમલામાં શહીદ સીઆરપીએફ બ્લેક કોબ્રા કમાન્ડોના જવાન મેહુલકુમાર સોલંકીનો પાર્થિવ દેહને તેમના વતનમાં લાવવામાં આવ્યો હતો. દેવગાણા ગામમાં તેમની અંતિમ વિધિ કરવામાં આવી હતી. મેહુલકુમાર મેહુલકુમાર સોલંકીના પાર્થિવ દેહને ઠેર ઠેર શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર ગામ હિબકે ચડ્યું હતું. ભાવનગર જિલ્લાના સિહોર તાલુકાના દેવગાણા ગામના વતની મેહુલકુમાર નંદલાલભાઈ સોલંકી દેશની સેવામાં શહીદ થયા છે. ગઈકાલે ત્રેવીસ મે બે હજાર પચીસ બપોરે અમદાવાદ એરપોર્ટ પર તેમનો પાર્થિવ દેહ લાવવામાં આવ્યો હતો. ત્યારબાદ એમ્બ્યુલન્સ મારફતે રાત્રે ભાવનગર સરટી હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવ્યો હતો. આજે ચોવીસ તારીખ ચોવીસ મે પચીસના સવારે પાર્થિવ દેહને રથમાં તેમના વતન દેવગાણા ખાતે લઈ જવામાં આવ્યો હતો. રસ્તામાં લોકોએ ઠેર ઠેર શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આજે શહીદ જવાનને અંતિમ વિદાય આપવામાં આવી હતી. તેમના પાર્થિવ દેહને વતનમાં લાવવામાં આવ્યો હતો, જ્યાં ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરી ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ તકે સમગ્ર ગામ હિબકે ચડ્યું હતું. કેન્દ્રીય રાજ્યમંત્રી નીમુબેન બામણિયા, જિલ્લા કલેક્ટર ડૉક્ટર મનીષ બંસલ, સીઆરપીએફના જવાનો, ભાવનગરના એસપી, ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણી સહિત રાજકીય સામાજિક આગેવાનો એ ઉપસ્થિત રહી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.